તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છે, તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે Raju સોલંકી, સંજય સોલંકી અને એના ત્રણ દોસ્તારો ગુસ્સી ટોકના કારણે જૂનાગઢની પોલીસે ગિરફ્તાર કર્યા છે. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે, Raju સોલંકી અને સંજય સોલંકીને જૂનાગઢથી સુરત પોલીસ સ્ટેશનની અંદર મૂકી દેવામાં આવ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલ પણ જૂનાગઢની પોલીસે ગિરફ્તાર કરી લીધેલા છે દોસ્તો. એક જેલમાં બે દુશ્મન આમ સામે ના રહી શકે દોસ્તો. એમ કહેવાય છે કે બસો બસો કિલોમીટર દૂર દૂર બધોને નોખા નોખા પાડવામાં આવ્યા છે દોસ્તો. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે Raju સોલંકીના એવા બધા દાવાઓ છે કે જયરાજસિંહ જાડેજાએ મને ફસાવીને જેલમાં નાખ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે Raju સોલંકી માથે ઓગણીસ ઓગણીસ જેટલા કેસો માથે આવ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે એટલા ગુનાઓ કર્યા છે એને દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે Raju સોલંકીને એવા કહેવાનું હતું કે હજી લગી મારો ન્યાય નથી મળ્યો અને મારા ન્યાય માટે હું ગાંધીનગર જવાનો છું તેર ઓગસ્ટના દિવસે, અને ગાંધીનગર મારો ન્યાય મને ના મળે તો એમ કહેવાય છે કે દિલ્હી પણ જવાનો છું, અને દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ અપનાવવા જ જઈ રહ્યો છું દોસ્તો. તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે જયરાજસિંહ જાડેજાએ કે મને ફસાવીને નાખ્યો છે જેલમાં. આવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગણેશ ગોંડલનું સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા. એક નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. હાલ Raju સોલંકીના પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. એમાં Raju સોલંકીને અને સંજય સોલંકીને જૂનાગઢથી સુરત મોકલી દેવામાં આવ્યા છે દોસ્તો. આવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.